શિયાળાની શરૂઆત સાથે લોકો સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સજાગ બની જાય છે. કસરત કરવી, આરોગ્યપ્રદ આહાર, શક્તિવર્ધક આહાર લેવો. અરે હા, શક્તિવર્ધક આહાર પરથી યાદ આવ્યું કે હવે તો વસાણાની સિઝન આવી ગઈ છે. પણ શું તમને ખબર છે કયા વસાણા ખાવાથી શું ફાયદો થાય છે? તો આ વિડીયોમાં અમે આપને જણાવીશું કે કયા વસાણા ખાવાથી શું ફાયદો થાય છે. હેલો, હું છું વત્સલ. ઝી ચોવીસ કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. શિયાળામાં વસાણા ખાઈને રહો ફિટ. વસાણા ખાવાની પણ હોય છે એક રીત. શિયાળો એટલે healthy રહેવાની સિઝન. મરી, સૂંઠ, તજ, લવિંગ, તેજાના વગેરે જેવા ઔષધીય તત્વોના ઉપયોગથી બનતી વાનગીઓને આપણે શિયાળુ પાક તરીકે ઓળખીએ છીએ. શિયાળાની ઋતુમાં લોકો અડદિયા, ખજૂર પાક, મેથી પાક જેવા વસાણા બનાવીને નિયમિત ખાતા હોય છે. શિયાળાની ઋતુમાં આ વસાણાનું સેવન કરવાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે, સાથે જ ઠંડીથી રક્ષણ પણ મળે છે. મેથી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. મેથી એક એવી વસ્તુ છે જે શરીરને રોગમુક્ત કરે છે. મેથી ખાવામાં કડવી હોય છે, પરંતુ તેના ગુણ મીઠા હોય છે. મેથીનો પાક બનાવવામાં આવે છે તો તેનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. હવે ઘણા લોકો વસાણા બહારથી લેવાનું પસંદ કરે છે. હજુ પણ જેના ઘરમાં વડીલો છે તેઓ તો આજે પણ જાતે જ વસાણા બનાવે છે. શિયાળાના ત્રણ મહિનામાં સુખડી ખાવી આયુર્વેદના મતે શરીર માટે સારી છે અને સુખડીમાં ગોળ અને ઘીનું પ્રમાણ વધારે રાખવું જોઈએ, જેથી નાના બાળકોને ઠંડીથી રક્ષણ મળે, પરંતુ તે સિવાય પણ બીજા ઘણા બધા વિટામિન મળી રહે. શિયાળા દરમિયાન સૌથી વધુ ડિમાન્ડ સાલમ પાકની રહે છે, કારણ કે સાલમ પાક આયુર્વેદિક દ્રષ્ટિએ શરીર માટે ખૂબ જ સારો છે. સાલમ પાકમાં વિવિધ તેજાનાની સાથે કેસર પણ હોય છે, જે શિયાળામાં ઠંડીની સામે રક્ષણ પણ આપે છે અને બોડી ટેમ્પરેચર જળવાઈ રહે છે. મેથી પાક, ગુંદર પાક, ખજૂર પાક, અડદિયાનું સેવન પણ શિયાળામાં લાભદાયી પુરવાર થઈ શકે છે. આ ઉપરાંત કચરિયું, તલની ચીકી, તલ પાક, મગફળી પાક, દાળિયા પાક, તલ મમરાના લાડુ, કાટલું, બત્રીસું, વસાણું પણ health માટે લાભદાયી સાબિત થાય છે. ચીકી મુખ્યત્વે સિંગદાણા, તલ અને દાળિયાની બને છે. ચીકીમાં મોટાભાગે ગોળ ઉમેરાય છે. ડ્રાયફ્રૂટ, કાજુ બદામ, દ્રાક્ષ, ખજૂરની ચીકીનું સેવન પણ શિયાળામાં લાભદાયી બને છે. તો આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.